હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. અને હું આવી ગયો છે અહીંયા એક માનવ સેવા એ જ પ્રભુ સેવા. અહીંયા આશ્રમ છે, મનબુદ્ધિ આશ્રમ, એટલે કે એ આશ્રમ આવી ગયો છું. અને અહીંયા જો બોર્ડ પણ મારો કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, તો મનો દિવ્યાંગ માણસોની સંખ્યા. તો મિત્રો, અહીંયા તમે આવી મુલાકાત લઈ શકો છો અને જમવા કારણ દઈ શકો છો. અને આ આશ્રમ છે તે એક માણસ એટલે કે જેના મનને શાંતિ નથી, જે ગાંડાપણું કરે છે અને મન બુદ્ધિ છે. એટલે મન બુદ્ધિ એટલે પહેલાં અહીંયા મિત્રો જે રોડે રખડતા હોય તેવા ગાંડાઓને બધાને અહીંયા, એટલે ગાંડા એટલે મન બુદ્ધિ, બધાને અહીંયા લાવતા, મેકવા આવતા. હવે મિત્રો એવી રીતે નથી. હવે તો જ્યાં મિત્રો ગાંડા હોય તો અહીંયા મેકવા આવ્યા હોય તેનું પ્રૂફ સાથે લાવે અને કાયદેસર હોય, બધી રીતે વ્યવસ્થિત એની જવાબદારી પૂરું હોય તો અહીંયા રાખે છે મિત્રો. કારણ કે પહેલાં એમને બધા ખોટું બોલી મેકી જતા, એવી રીતે હવે અહીંયા નથી ચાલતું. તો મિત્રો જરૂરથી આ આશ્રમમાં મુલાકાત લઈ ગયો. અને અત્યારે તો સંખ્યા 32 જણાની છે, મેં પૂછ્યું હતું તો 32 જણાની સંખ્યામાં તમને જે આનંદ આવે તે ભોજન કરાવી શકો છો, ફળ ફૂલ પણ કરાવી શકો છો. અને સૌને અત્યારે તો મેં જોયું ને તો એમાં 8 થી 10 જણા કે 15 જણા એવા મનથી શાંતિ મળી ગયેલી છે અને એકદમ સાજા થઈ ગયેલા છે. તો મિત્રો એવા પણ છે અહીંયા. અને અહીંયા વાડીમાં કામકાજ કરે છે, મેં એમને પૂછ્યું તો. અને અહીંયા ભોજન પણ આગળ એક ભાઈઓ આવ્યા હતા તો એણે પૂછ્યું કેટલી સંખ્યા છે, 32. અને બીજી જગ્યાએ 400થી 450 જણાની સંખ્યા હતી. તો એ પણ બધાને દાન કરવાના છે, એટલે ભોજન દેવાના છે. શ્રાદ્ધમાં ગોઠવેલું છે, મિત્રો એ આવેલા હતા. તો આપણે હવે આવી ગયા છે અંદર. તો અહીંયા જો આ આશ્રમ જ છે એક, મન બુદ્ધિ આશ્રમ, પ્રભુ આશ્રમ, હે માનવ સેવા એ પ્રભુ સેવા. તો અહીંયા જો પહેલા અને પછી તમને તફાવત બતાવો તો અહીંયા બોર્ડ મારેલા જ છે મિત્રો કે પહેલા ભાઈ કેવા હતા અને અત્યારે હાલમાં ક્યાં છે. તો આ બધા જો મનથી એકદમ સરસ ને સારા થઈ ગયેલા છે. તો જો અત્યારે બધા જે છે તે બધા કામકાજ કરી રહ્યા છે. આ તેમના બોર્ડ મારવામાં આવે છે. અને અહીંયા છે તે <clears throat> રસોડું છે, તો ભોજન બનાવે છે. અને અહીંયા આ ભાઈ ભરતભાઈ છે તે દાન પણ લે છે, જે આશા શક્તિ પ્રમાણે. જો રજીભાઈ પણ દાન કર્યું છે, જે એને મોજ આવી તે. અને અહીંયા જો ભોજન હાલમાં ભોજન બનાવી રહ્યા છે આ બધા માણસો માટે. તો જો અત્યારે હાલમાં રોટલી બની રહી છે.
અને અહીંયા જો આ દાળ, શાક, ભાત, આ રસોડું છે. તો અહીંયા બધા ભોજન બધા બનાવતા હોય છે. અને કેટલા વાગે જમાડી દેતા હશો તમે?
6:30.
6:30, 6:30, બપોર 11 વાગે, સવારે 7 વાગે.
બપોરે 11, સવારે 7 વાગે.
હા, ત્રણ ટાઈમ મારે જમાડી દે. અને કોઈનો ફોન બોન આવ્યો હોય તો આગો આવતો છે ને એક બે દિવસ રસોઈનો બનો, નાસ્તા પાણી હોય તો.
હા, અગાઉ કહી દે તો એની રસોઈ ન બનાવી. નાસ્તા, હા, કીધું મમ સવારમાં ગાંઠિયા છે, સેવ છે, મમરા ને એવું બધું, એવો સેવનો અલગ અલગ.
નાસ્તા પાણીમાં શું શું વસ્તુ લાવી શકે? એટલે કામ નડે નહીં વસ્તુ, એ વસ્તુ આવી જાય.
હા, એવું સવારમાં ઉપર નાસ્તો આપે, ચા ને એવું.
ફ્રૂટમાં પણ લાવતા છે ને અમુક?
હા, ફ્રૂટમાં નાસ્તો આપે.
હા, ફ્રૂટમાં નાસ્તો આપે છે. હા હા, એ તો ભાઈ, એ તો આ જે માનવ સેવા એ પ્રભુ સેવા. તો પછી અહીંયા જો રોટલી અને 6:30 અત્યારે બધાને જમાડી દે છે. તો આ એમનું રસોડું છે. હાલો મિત્રો, તો જરૂરથી મારા વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને મન બુદ્ધિ માણસને ભોજનની વ્યવસ્થા મળી રહે. કોઈ પણ દાન કરવું હોય તો કરી શકીએ, જેથી કરીને વિડીયો શેર કરી દેજો જરૂરથી. બધા જો બધાને એકદમ શાંતિ છે ને બધા જો અહીંયા ટીવી શરૂ છે, તો એમાં બધા એક સાથે નિરાંતે બેઠા છે ને બધા ધ્યાનથી નિરાંતે જોઈ રહ્યા છે. કાંઈ ઉપાધિ જેવું નહીં, શાંતિથી બધા વ્યવસ્થિત રીતે બેઠા છે, કોઈ તકલીફ નહીં તેવી રીતે બધા જો અહીંયા. અને જે આપણે અહીંયા સંચાલિત છે તે સામે છે, તે ભરતભાઈ સંચાલિત છે. તો એમને પણ મળી અને એમની પાસેથી જાણી કે કેટલી સંખ્યા છે. તો ભરતભાઈ, આપણે જે આ સંખ્યા કેટલી છે અત્યારે?
આપણી પાસે 38 જણા છે.
38 જણા છે. અને અહીંયા કોઈને દાનરૂપી આપણે દેવું કરવું હોય તો એ કઈ રીતે ભોજન પગાડી શકે અથવા આશા શક્તિ?
હા, તૈયાર ભોજન પણ આપી શકે અથવા તો કોઈ અહીંયા આવીને બનાવી શકે.
હા,
એમ કે તમે બનાવી નાખજો ને અમે પોકશું કાચું સીધું આપશું તો પણ કેશ આપે તો
તો પણ ચાલે. હા, તો એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જે તમને 100 રૂપિયાથી માંડીને 50,000 સુધી કે લાખ સુધી તમને જે મોજ હોય તે અહીંયા દાન કરી શકો છો મિત્રો. અને આ જે કાંઈ તમારે દાન આવે ને એ મિત્રો જો આ બધા જે મન બુદ્ધિ એટલે કે એક એના મનમાં જરાક આપણે એમ કહીએ ને કે મનથી જરાક શાંતિ નથી, એના હિસાબે આ તકલીફના હિસાબે આપણે કેમ મનથી હરીફરી શકીએ છીએ, એ હરીફરી નથી શકતા, એના હિસાબે આ બધી તકલીફના હિસાબે બધા નિરાશથી બેઠા છે કોઈ. અને જે જેને આઈલી ઘણા આઈલી તો ઘણા એવા હારા પણ થઈ ગયા છે ને, તો એવા કેટલા જણા હશે આઈલી કે આઈલી તમારા
અહીં સાડા 5 વર્ષમાં 32 જણા હાજર થઈ ગયા.
જો 5 વર્ષમાં 32 જણા જેટલા હાજા થઈ ગયા છે. અને તમારા અહીંયા છે કામકાજ કરતા છે પોતાના ઘેરે પણ વતનમાં પણ.
ના ના, એ પોતાના ઘરે પણ વહી ગયા છે. અહીંયા 5-10 જણા જો ને તમે તમારી નજર અમે ખડ ને એવું વાવતા હતા.
હા, 10 થી 15 જણા એવા છે મિત્રો કે વાડીમાં કામ કરે છે અને બધા જે કામકાજ કરે છે બધું આપણે કયો એ રીતે કામકાજ કરે, બધું સમજે છે અને અહીંયા પણ સેવા કરે છે. આ ભાઈઓ જે બધા મનબુદ્ધિ છે એમની પણ સેવા કરી રહ્યા છે, જે અહીંયા જે હારા થઈ ગયા છે તે. તો તમે મિત્રો અહીંયા જરૂરથી દાન કરી શકો છો. અને હાલો તો આપણે જાજુ કહેતા નથી વિડીયોમાં.
ભરતભાઈ નામ આપ્યા છે.
અને આપણો જો ભરતભાઈ છે તો તમારે મોબાઈલ નંબર બોલી દેજો.
મારો નંબર છે 6352 65 15 78.
6352 6352 65 15 78.
65 15 78.
તો હા, આ ગૂગલ પે નંબર
ગૂગલ પે નંબર છે.
ના ના, તમે છે ને ડિસ્ક્રિપ્શનમાં એમાં બેંક ડિટેલ જ છે, કાર્ડ નાખી દેજો ને મારું.
છે. કાંઈ વાંધો નહીં, કાર્ડનું તમને બધું એડ્રેસ સાથે આપી દઈશ. અને મિત્રો અહીંયા આવીને પણ મુલાકાત કરી શકો છો અને ઓનલાઈન કરવું હોય તો તમને વિડીયા સાથે પ્રૂફ પણ મોકલે છે કે તમારું આજનું ભોજન અમે અહીંયા જમાડી રહ્યા છે.
હા,
તો વિડીયો પણ બનાવીને તમારા જે નંબર આપો એમાં વોટ્સઅપ કરી દેશે અને તમે જે કાંઈ 5, 10, 50, 100, 200 રૂપિયા આપો એ પ્રમાણે જે તમે જો નાસ્તા પાણી જે કરાવતો એ કરાવીને તમને વિડીયો વોટ્સઅપ કરે છે. તો મિત્રો આવો આશ્રમમાં જરૂરથી જે પોગો તે દાન કરવું જોઈએ. તો હાલો ભરતભાઈ, જય માતાજી.
જય માતા.